કૃષ્ણ તમે છો મારા જીવન રથના સારથી. એ ઘોડાની લગામ જો સારા સારથી પાસે હોય ને તો ઘોડો બરાબર જાય. એમ આપણા જીવનરૂપી ઘોડાની દોર કોના હાથમાં હોવી જોઈએ? તો કે કેવલ ને કેવલ દ્વારકાવાળાના હાથમાં. અર્જુન નિષ્ફિકર હતો, કેમ? તો કે એના ઘોડાની લગામ કૃષ્ણ પાસે હતી. એમ આપણા જીવનની લગામ હોતે કોકના હાથમાં હોવી જોઈએ. આપણે બગડી ગયા છે એનું કારણ આપણે લગામ છે ને મુકાવી દીધી છે. આપણા ગુરુ પાસે આપણી લગામ, આપણા મા બાપ પાસે. હું મારી કથામાં ખાસ કહું છું સાહેબ, બીજું કાંઈ નહીં, તમને તમારા મા બાપનો ડર તો હોવો જ જોઈએ. તમે તમારા ગુરુનો ડર હોવો જ જોઈએ. આ ડર નથી ને એટલા માણસ બગડી ગયો છે. જ્યાં સુધી તમને તમારા મા બાપનો ડર હશે, ગુરુનો ડર હશે ને ત્યાં સુધી તમે બગડશો ને, એ વાત ચોક્કસ છે. અને જેટલા બગડ્યા છે ને એના મૂળમાં તમે જોજો, મેં જોયા છે મારા જીવનમાં, મા બાપથી ડરતા નથી, ગુરુથી નથી ડરતા ને એ એકદમ સ્વચ્છંદી થઈ ગયા છે. વાત વાતમાં આર્ગ્યુમેન્ટ કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે, આમ નહીં આમ નહીં. હવે ભાઈ તું જોતો ખરા. કથાના માધ્યમથી ભેગા થયા એટલે ખાસ કહું છું, તમારી ઉપર કોકનો કાબુ હોવો જોઈએ. જ્યારે તમારી ઉપર કોકનો કાબુ હશે ને, કાંઈ નહીં તો આપણે પોતાની મેં એવું નક્કી કરો કે હું આનાથી ડરીશ. અરે કોઈનાથી નહીં તો છેલ્લે ભગવાનથી ડરીશ. મને બહુ ગમે એટલા માટે કહું છું. ગઈકાલે જ યાદ કર્યા હતા હનુમાન પ્રસાદ પોદારને, ગીતા પ્રેસ ગોરખપુરના સંપાદક હનુમાન પ્રસાદ પોદારના શબ્દ, માણસનો ડર જ્યારે ખતમ થઈ જાય ને ત્યારે માણસ સ્વચ્છંદી બની જાય. અને ધર્મ જગતમાં આગળ વધવા માટે બે ડર હોવા જોઈએ, એક પાપનો ડર અને બીજો ભગવાનનો ડર. આ ડર બહુ જરૂરી છે સાહેબ. નકર અહીંયા હરિદ્વારમાં આવ્યા હોય તો હરિદ્વારમાં બેઠા બેઠા કોકની કુથલી કર્યા કરે હો. અહીંયા બેઠા બેઠા કોકની નિંદા. ભલા માણા તું હરિદ્વારમાં બેઠો છો. સ્કંદ પુરાણમાં, પદ્મ પુરાણમાં, વિષ્ણુ પુરાણમાં તો સ્પષ્ટ લખેલું, આ હરિના દ્વારોમાં દેવતાઓને આવવા માટે હોતે ભગવાનની રજા લેવી પડે છે. આપણને તો અનાયાસે અહીંયા આવવા મળ્યું છે, સમજી લેવાનું કે આપણે બહુ પુણ્યશાળી છે, પણ અહીંયા આવીને આપણે હખણા ન રહી, અહીંયા આવીને હોતે કોકની નિંદા કરીએ. સાહેબ બહુ ઈમાનદારીથી કહું, આ કદાચ મારી પેલી એવી કથા છે કે જેમાં કોઈનું આમ આમ આ બીજું કઈ સંભળાતું જ નથી હો, બધાય મર્યાદામાં રહી છે. નકર હરિદ્વારમાં આવ્યો ને અહીંયા હોતે ધમા ચકડી મચાવી દે.
બહુ રાજી થાવ. ક્યારેક ક્યારેક અમુક શ્રોતાઓ એવા મળે, અમને બહુ ગમે વ્યક્તિગત. સુખી થવું હોય તો હંમેશા માટે ધર્મનો ડર હોવો જોઈએ, પાપનો ડર હોવો જોઈએ, ભગવાનનો ડર હોવો જોઈએ, આપણા મા બાપ, આપણા ગુરુનો ડર હોવો જોઈએ. ડર હશે ને તો માણસ પાપ નહીં કરે. શાસ્ત્ર તમને ને મને બહુ આમ ટકોર મારી મારીને કહે છે, ભૂલાય નહીં એટલા માટે હજી એકવાર કહું છું, ગીતા વાંચો, ભાગવત વાંચો, મહાભારત વાંચો. વાંચવા જેવા ગ્રંથ છે, ખાલી વાંચવા જેવા નહીં. તમારા છોકરાઓની બાજુમાં બેસાડો, જ્યારે ગીતાનો શ્લોક વાંચો, રામાયણની કથા વાંચો. બાપુ હું બહુ ભાગ્યશાળી છું, આખા ગુજરાતમાં કોઈ ગુજરાતીમાં વાલ્મિકી રામાયણ નથી કરી, મેં પેલી કરી હતી. એક નહીં બે વાર ગુજરાતીમાં વાલ્મિકી રામાયણ કરી, એક કાશીમાં કરીને એક રાજકોટની બાજુમાં વાળધરી. આખું વાલ્મિકી રામાયણ, જેમાં રામાયણ રામ ભગવાનનું જબરજસ્ત ચરિત્ર લખ્યું છે. તુલસીકૃત રામાયણ છે પણ થોડીક અધૂરી છે. રામ ભગવાન ધામમાં ગયા એવી કથા તુલસી રામાયણમાં નથી, પણ વાલ્મીકી રામાયણમાં રામ ભગવાનના જન્મ પહેલાથી લઈ રામ ભગવાનના દીકરા એના દીકરા સુધીની કથા વાલ્મીકી રામાયણમાં છે. અરે જવા દો ને સાહેબ, મને મહાભારત કથા કરવાનો મોકો ભગવાને આપ્યો છે. લોકોને જાહેરમાં કહું છું, ગ્રંથ વાંચવા જેવા છે, વાલ્મિકી રામાયણ, મહાભારત, આ બધા વાંચો. નવરા હો ને ત્યારે થોડું થોડું વાંચતા શીખો.